Navsari જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં અનેક ધાર્મિક પ્રવાસન ધામ આવેલા છે અને જેમાંથી ગણદેવી તાલુકાના અમલસાડમાં આવેલું અંધેશ્વર મહાદેવ અતિ પૌરાણિક મંદિરોમાંનું ગણવામાં આવે છે. 2001માં જીર્ણોદ્ધાર પામ્યા બાદ હવે 2025માં વિવિધ સુવિધાઓ અને શૃંગારિક પ્રકલ્પનોનું નિર્માણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે, જેને લોકાર્પિત કરવા માટે Navsari ના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil આયોજિત કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા. અંધેશ્વર મહાદેવ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે અને તેમની આ કામગીરી સાંસદ સહિત ધારાસભ્યો દ્વારા બિરદાવવામાં પણ આવી.
આવનારા દિવસોમાં ખૂબ જ આ વિસ્તારનું એક આધ્યાત્મિક સ્થળ બનીને રહેવાનું છે. અનેક પ્રકારની વ્યવસ્થાઓ છે, ભોજનથી લઈને, અને જિલ્લાના જે બી સ્ટુડન્ટ હશે એને લાવવા લઈ જવાનું ફ્રીમાં, અને એ પોતે નિહાળીને અહીંયાથી પરત પાછા ત્યાં સુધી એને મૂકવા પણ જશે. આજે વધુ એક જાહેરાત કરતા કે ગણદેવી તાલુકાની અંદર કોઈ ગરીબ પરિવાર હશે, એમની કોઈ દીકરીના લગ્ન હશે, એને પણ આ ટ્રસ્ટ ખૂબ સારી રીતે મદદ કરશે અને એનું ફ્રીમાં લગ્ન પણ થશે.
અંધેશ્વર મહાદેવ સંકુલ 800 વર્ષ પુરાણું સંકુલ છે. એના આધ્યાત્મિક વારસાને જાળવી રાખવા માટે અમે 2001માં સંકુલનું નિર્માણ કર્યું અને અત્યારે 2025માં દ્વાદશ જ્યોતિર્લિંગ, સાંઈ કુટીર, રામકુટીર, અલ્પાહાર ગૃહનું ફરીથી નિર્માણ.